આજના વિડીયોમાં આપણે સાંભળીશું શીતળા સાતમની વાર્તા. હિન્દુ ધર્મમાં શીતળા માતાનું પૂજન કરવાનું ખૂબ જ મહત્ત્વ છે. આ વ્રત શ્રાવણ વદ સાતમના દિવસે થાય છે. આ દિવસે શીતળા માતાનું પૂજન થાય છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. વ્રત કરનાર સવારે ઠંડા પાણીથી નહાવું. આખો દિવસ આગલા રાંધણ છઠના દિવસનું રાંધેલું ટાઢું જ ખાઈ શકાય. ચૂલો સળગાવાય નહીં. શીતળા માના નામનો દીવો કરીને કથા કહેવી અને સાંભળવી. શીતળામાનું વ્રત કરવાથી સૌને ભાગ્યે ધન અને સંતાનની પ્રાપ્તિ થાય છે. શીતળા સાતમની વાર્તા. એક ગામમાં દેરાણી જેઠાણી તેની સાસુ સાથે રહેતી હતી. બંને વહુઓના ઘરે દેવના દીધેલ એક એક દીકરા હતા. મોટી વહુ ઈર્ષ્યાળુ હતી, જ્યારે નાની વહુ ભલી, ભોળી અને પ્રેમાળ હતી. એક વખત શ્રાવણ માસના રાંધણ છઠનો દિવસ આવ્યો. સાસુએ નાની વહુને રાંધવા બેસાડી. નાની વહુ મધરાત સુધી રાંધતી હતી. એટલામાં ગોળિયામાં સૂતેલો છોકરો રડવા લાગ્યો. આથી બધું કામ પડતું મૂકીને વહુ છોકરાને લઈને જરા આડે પડખે થઈ અને થાકના લીધે જોત જોતામાં ઊંઘી ગઈ. ચૂલો સળગતો રહી ગયો. વહુ તો છોકરાને સુવડાવવામાં પડી હતી. મધરાત પછી શીતળામાં ફરવા નીકળ્યા. તેઓ ફરતા ફરતા નાની વહુના ઘરે આવી પહોંચ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. પણ આ શું? શીતળામાના શરીરે ઠંડક લાગવાને બદલે લાઈ લાગવા લાગી. તેઓ આખા શરીરે દાઝી ગયા. આથી તેને નાની વહુને શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો. સવારે ઉઠીને વહુએ જોયું તો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો છોકરો મૃત દશામાં હતો. તેનું આખું શરીર દાઝી ગયું હતું. નાની વહુ રડવા લાગી. તેને ખ્યાલ આવી ગયો કે જરૂર આ શીતળા માતાના પ્રતાપે થયું છે. શીતળા માતાએ મને શ્રાપ આપ્યો છે. તે રડતી રડતી સાસુ પાસે ગઈ અને બધી વાત કરી. સાસુમાએ સાંત્વના આપતા કહ્યું કે શીતળામા પાસે જઈ પ્રાર્થના કર, બધું સારું થઈ જશે. બાળકને ટોપલામાં નાખી નાની વહુ નીકળી પડી. રસ્તામાં બે તલાવડી તેણે જોઈ. બંને તલાવડી પાણીથી છલોછલ ભરેલી હતી, પણ કોઈ તેનું પાણી પીતું ન હતું. જે પણ પીએ તે મૃત્યુ પામતું હતું. નાની વહુને જોઈ તલાવડીઓ બોલી કે બહેન, તું ક્યાં જાય છે? નાની વહુએ કહ્યું કે હું શીતળામા પાસે શ્રાપના નિવારણ માટે જાઉં છું. તલાવડીઓએ કહ્યું કે બહેન, અમે એવા તે કયા પાપ કર્યા હશે તે કોઈ અમારું પાણી પીતું જ નથી. જે પીવે છે તે મરી જાય છે. અમારા શ્રાપનું નિવારણ પૂછતી આવજે ને. નાની વહુ ત્યાંથી આગળ વધી. રસ્તામાં તેને બે આખલા મળ્યા.
તેમની ડોકમાં ઘંટીના પડ લટકતા હતા અને બંને લડતા હતા. નાની વહુને જોઈને બંને આખલાએ પૂછ્યું કે બહેન, તું ક્યાં જાય છે? વહુએ કહ્યું કે હું મારા શ્રાપનું નિવારણ કરવા જાઉં છું. આખલાઓએ કહ્યું કે અમે એવા શું પાપ કર્યા હશે કે અમે સદાયને માટે લડતા જ રહીએ છીએ? તું અમારા શ્રાપનું નિવારણ પૂછતી આવજે ને. નાની વહુ આગળ વધી. થોડે દૂર તેણે જોયું તો બોરડીના ઝાડ નીચે એક ડોશીમા પોતાના વાળને ખંજવાળતા હતા. વહુને જોઈને ડોશીમા બોલ્યા કે બહેન, મારા માથામાં બહુ ખંજવાળ ઉપડી છે, જરા જોઈ આપને. વહુ દયાળુ હતી. તેને ઉતાવળ હતી છતાં પોતાના છોકરાને ડોશીમાના ખોળામાં મૂકી જુઓ વીણવા બેસી ગઈ. થોડીવારમાં ડોશીમાની ખંજવાળ મટી ગઈ. તેમણે દેરાણીને આશીર્વાદ આપતા કહ્યું કે જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. આટલું બોલતા જ ચમત્કાર થયો. ડોશીમાના ખોળામાં રહેલ છોકરો સજીવન થઈ ઉઠ્યો. વહુ આશ્ચર્ય પામી. તે જાણી ગઈ કે આ ડોશીમા બીજું કોઈ નહીં પણ શીતળા માતા છે. આથી તે તેમના પગે પડી ગઈ અને તેમના આશીર્વાદ મેળવવા લાગી. તેને ડોશીની ચરણરજ માથે ચડાવી કહ્યું કે હે શીતળા માતા, મારી ભૂલ હું કબૂલ કરું છું. તમે મને ક્ષમા આપી મારા છોકરાને સજીવન કર્યો તે સારું કર્યું, નહીંતર મારી શી હાલત થાત? શીતળામા બોલ્યા કે બેટી, વ્રત કરનારે બધું ધ્યાન રાખવું જોઈએ. તેમાં ભૂલ થાય તો વ્રત ફળે નહીં. હવે ભૂલ નહીં કરું કહી વહુએ તલાવડીના દુઃખની વાત કરી. શીતળા માતાએ કહ્યું કે આગલા ભવમાં એ બંને તલાવડી શોક્યો હતી. બંને ઝેરીલી, રોજ લડે. ઘરમાં વલોણું હતું પણ કોઈ છાશ લેવા આવે તો તેમાં પાણી નાખીને આપે. આથી તેનું પાણી કોઈ પીતું નથી. હવે તું જઈને તેમાંથી એક ખોબો પાણી પીજે એટલે એમના પાપ દૂર થઈ જશે અને બધા તેનું પાણી પીવા લાગશે. આખલાના પાપના નિવારણ માટે શીતળા માએ કહ્યું કે આગલા ભવમાં બંને સ્ત્રી રૂપે દેરાણી જેઠાણી હતી. બંનેના આવા ટૂંકા મન કે ઘરમાં ઘંટી અને ખાંડણિયું છતાં કોઈને દળવા ખાંડવા દે નહીં. એ પાપે આ ભવમાં આખલા સ્વરૂપે બંને લડે છે. હવે તું જઈને બંનેના ગળામાંથી ઘંટીના પડ છોડી નાખજે એટલે બંને લડતા બંધ થઈ જશે. શીતળામા આશીર્વાદ આપી અંતર્ધ્યાન થઈ ગયા અને વહુ સજીવન થયેલા છોકરાને લઈને ઘર તરફ ચાલી નીકળી. રસ્તામાં તેણે પેલા બે આખલાના ગળામાંથી ઘંટીના પડ છોડી નાખ્યા એટલે તેઓ લડતા બંધ થઈ ગયા. આગળ જતાં તલાવડી આવી. વહુએ તેમાંથી એક ખોબો પાણી પીધું તે સાથે જ ત્યાં આગળ પંખીઓ ઉડી ઉડીને આવવા આવ્યા અને પાણી પીવા લાગ્યા.
ઘરે જઈ વહુએ જીવતા છોકરાને બતાવ્યો તો સાસુને આનંદ થયો, પણ જેઠાણી મનમાં કોલસા જેવી થઈ ગઈ. શ્રાવણ માસ આવતા જેઠાણીના મનમાં થયું કે હું પણ દેરાણીની જેમ શીતળામાના આશીર્વાદ મેળવું. રાંધણછઠના દિવસે જેઠાણી છોકરાને ઘોડિયામાં સુવાડીને રાંધવા બેઠી. છોકરો રડવા લાગ્યો એટલે ચૂલો સળગતો રહેવા દઈને છોકરાને ધવડાવતી તે સૂઈ ગઈ. ફરવા નીકળેલા શીતળામા ઘરમાં ચૂલો સળગતો જોઈ ચૂલામાં ખૂબ આળોટ્યા. આથી તેમના શરીરે ફોલ્લા પડી ગયા. ક્રોધે ભરાયેલા શીતળામાએ શ્રાપ આપ્યો કે જેને મારું શરીર બાળ્યું તેનું પેટ બાળજો. સવારે જેઠાણીએ ઘોડિયામાં જોયું તો છોકરો બળીને કોલસા જેવો થઈ ગયો હતો. સાસુએ કહ્યું, તને શીતળામાએ શ્રાપ આપ્યો છે, માટે તું શીતળામા પાસે જા અને કહે કે માતા, મારી ભૂલ થઈ છે, મારા છોકરાને સજીવન કરો. જેઠાણી મરેલા છોકરાને ટોપલામાં મૂકી શીતળામા પાસે ચાલી. રસ્તામાં પેલી તલાવડીઓએ પોતાનો સંદેશો શીતળામાને પહોંચાડવા કહ્યું તો જેઠાણીએ ગુસ્સો કરીને કહ્યું, હું વળી ક્યાં પારકી પંચાત કરવા બેસું, હું તો આ ચાલી. આગળ જતાં પેલા આખલા મળ્યા તો જેઠાણીએ કહ્યું, હું કાંઈ તમારી વાત સાંભળવા નવરી નથી. જેઠાણી ત્યાંથી નીકળીને ઝાડ આગળ બેઠેલા ડોશી પાસે આવ્યા. ડોશીમા બંને હાથે માથું ખંજવાળી રહ્યા હતા. એ શીતળામા હતા. ડોશી કહે, બહેન, જરા મારું માથું જોઈ આપને, મને શાંતિ વળે. જેઠાણી મોં મચકોડી બોલી કે હું તારા જેવી નવરી નથી, હું તો આ ચાલી. ડોશી બોલ્યા કે બાઈ, કોઈનું ભલું કરીએ તો આપણું ભલું થાય. જેવા કર્મ એવા ફળ મળ્યા વગર રહેતા નથી. માટે મારી પાસે બેસ અને મારા માથામાં હાથ ફેરવીને જેવું હોય તેવું જોજે. સાંભળ્યું ના સાંભળ્યું કરી જેઠાણી ચાલી નીકળી. ક્યાંય શીતળા માતાના દર્શન થયા નહીં. તે ડોશીના સ્વરૂપમાં શીતળા માતાને ઓળખી ન શકી. સવાર તે મરેલા છોકરાને ટોપલામાં પાછો લઈ આવી. રોતી કકળતી ઘરે પાછી આવી. સાસુએ તેની હકીકત સાંભળી શિખામણ આપી કે કોઈનું કામ કરી છૂટવું અને કોઈનો તિરસ્કાર કરવો નહીં. નમે તે સૌને ગમે. જય શીતળા માતા. તમે જેવા દેરાણીને ફળ્યા એવા વ્રત કરનારને, કથા વાંચનાર સાંભળનાર સૌને ફળજો. સૌના મનની ઈચ્છા પૂરી કરજો. જય શીતળા માતા. જો મિત્રો, તમને આ વ્રતકથા પસંદ આવી હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો.